તળાજા નજીકથી ચોરી કરેલ બે મોટરસાયકલ સાથે ઓથા ગામના શખ્સને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ. કિંમત છેતાલીસ હજાર ના મુદ્દામાલ સાથે એક શખ્સને એક ઈસમને રોયલ ચોકડી નજીકથી ઝડપી પાડ્યો. આજે ભાવનગર crime branch team Talaja police station વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે રોયલ ચોકડી પાસે આવેલ બાવળની કાંટમાં બે ચોરાઉ મોટરસાયકલ નંબર પ્લેટ વગરના અને મોટરસાયકલ વેચવા માટે ગ્રાહકોને બોલાવે છે, જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએથી આ શખ્સ શંકાસ્પદ વાહનો સાથે હાજર મળી આવેલ. જે વાહનો અંગે તેની ટીમે પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ ન આપતા આ કબજે લઈ તળાજા પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ કરતાં આ આરોપીએ કબૂલાત આપેલ કે આશરે સાડા નવેક મહિના પહેલા ઠાડ ઠળિયા રોડ ઉપર છાસઠ કેવી સબ સ્ટેશન નજીક આવેલ વાડીના છાપરેથી બજાજ કંપનીની પ્લેટિના મોટર સાયકલ ડાયરેક્ટ કરી ચોરી કરેલ અને બીજી બાઈક આશરે દોઢ વર્ષ પહેલા સુરત સરથાણા વિસ્તારમાં આવેલ શ્યામ મંદિર પાછળ રિવેરા એપાર્ટમેન્ટમાંથી પાર્ક કરેલ સ્પ્લેન્ડર મોટર સાયકલની ચોરી કરેલ હોવાનું જણાવેલ, જે અંગે આગળની વધુ કાર્યવાહી માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપી દીપક ઉર્ફે દીપેશ પરસોત્તમભાઈ શિયાળ, ઉમ્ર વર્ષ ત્રેવીસ, ધંધો ગેરેજ, રહે ઓથા, તાલુકો મહુવા, ભાવનગર, હાલ કમલ પાર્ક, લંબે હનુમાન રોડ, સુરત. આ શખ્સ ઉપર મહુવા અને સુરત સહિત પોલીસ સ્ટેશનમાં તેરમી વધુ ગુન્હાઓ નોંધાઈ ચૂક્યાનું ક્રાઇમ બ્રાન્ચ ટીમે જણાવેલ. આ કામગીરીમાં P I K S Patel, P S I P B Jebaliya, V V Dhrangu, M જે કુરેશી, સ્ટાફના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભગદેશભાઈ પંડ્યા, પિનાકભાઈ બારૈયા સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.